નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા જીલ્લા બાળ સુરક્ષા એકમ સંચાલિત અલગ અલગ પોસ્ટ માટે probational officer, supervisor, case worker, helper cum watchman, assistant જેવી પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. આ ભરતી વોક ઇન ઇન્ટરવ્યૂ આધારિત થવા જઈ રહી છે, જેમાં વિભાગ છે સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ. તેમાં પોસ્ટ છે probational officer, child welfare officer, case worker. તેમાં પગાર ધોરણ 23,170 ફિક્સ ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate BA in social work, sociology, social science અથવા LLB from a recognized university, proficiency in computer. અનુભવની વાત કરીએ તો રિલેટેડ ફિલ્ડમાં 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવનાર ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહી શકે છે. બીજી પોસ્ટ છે helper cum night watchman. તેમાં 11,767 ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તેમાં 10 પાસ ઉમેદવારો પણ ભાગ લઈ શકશે. વયમર્યાદા 21થી 40 વર્ષની રાખવામાં આવેલ છે. જીલ્લા બાળ સુરક્ષા એકમમાં આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની પોસ્ટ છે. 13,240 ફિક્સ પગાર ધોરણ. 12 પાસ હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. તેમજ અનુભવની વાત કરીએ તો રિલેટેડ ફિલ્ડમાં એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા 21થી 40 વર્ષની છે. બીજી પોસ્ટ છે assistant cum data entry operator. તેમાં 12,318 ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. તેમાં પણ 12 પાસ ઉમેદવાર કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોવા જોઈએ. એક વર્ષનો એક્સપિરિયન્સ રિલેટેડ ફિલ્ડમાં હોવો જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. શરતો આપેલ છે. ઉપરોક્ત જગ્યાઓ માટે નિયત શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવાર જ ઉમેદવારી નોંધાવી શકશે. ઉપરોક્ત જગ્યાઓ માટેનો અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. ઉમેદવાર એક કરતાં વધુ જગ્યા માટે ઉમેદવારી નોંધાવી શકશે નહીં. ક્રમ નંબર 1 અને 2 માટે ફક્ત મહિલા ઉમેદવારોનું જ રજીસ્ટ્રેશન કરવામાં આવશે. રજીસ્ટ્રેશનનો સમય સવારે 9 કલાકથી 11 કલાક સુધીનો રહેશે. ત્યારબાદ આવેલ ઉમેદવારોનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. આ ઇન્ટરવ્યૂમાં કોઈ પણ જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. જાહેરાત આપ્યા બાદ ઉપરોક્ત કરાર આધારિત જગ્યાની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી કે તેમાં ફેરફાર કરવા અંગેનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ અરવલ્લીનો રહેશે.
સરનામું છે જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ, સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, મોડાસા, જિલ્લો અરવલ્લી. આ જે ભરતી જાહેર કરવામાં આવી છે તે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારશ્રીની મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જીલ્લા બાળ સુરક્ષા એકમ અરવલ્લી તથા નિયામકશ્રી સમાજ સુરક્ષા ખાતાની કચેરી ગાંધીનગર અને પ્રોજેક્ટ એપ્રુવલ બોર્ડ માન્યતા પ્રાપ્ત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, જિલ્લો અરવલ્લી ખાતે 11 મહિનાના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે આ ભરતી જાહેર કરવામાં આવી છે. ફિક્સ પગારની જગ્યાઓ ભરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ તારીખ 6/3/2025ના રોજ પોતાના શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો, જન્મના આધાર પુરાવા, તાજેતરના બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ તથા સપ્રમાણિત નકલો સાથે સવારે 9થી 11 કલાક સુધીમાં B-32, ભોયતળીયે, તત્વ આર્કેડ, જિલ્લા સેવા સદનની સામે, શામળાજી હાઈવે, મોડાસા, જિલ્લો અરવલ્લીના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ધન્યવાદ.